હાલો મિત્ર, અમે જવી છીએ ભાવનગર મારા ભત્રીજાને લેવા, જગાને. આ મંદિર છે હનુમાન દાદાનું. ગોચરમાનું મંદિર આવ્યું છે. કા દિલીપભાઈ? હાલો હવે જગા આગળ જવી છે, બરોબર ને દિલીપભાઈ? હાલો ભાઈ, જો અમારા ભત્રીજો આવી ગયો છે અહીંયા. કેમ છે, કેમ છે જયદીપભાઈ?
જય ભૂપભાઈ, મજા આવી હો.
મજા આવી ને પણ?
હાલો
હાલો, જો અમારો ભત્રીજો આવી ગયો છે.
હવે અમે ક્યાંક નાસ્તો કરવા જાવ એમ તો કે.
હાલો તારે.
નાસ્તો કરવા જવું ને ભત્રીજા?
હા, બોલો કાકા, નાસ્તો કરાવવા જવાનું તો હોય ને.
હા તો હાલો નાસ્તો કરવા જઈએ આપણે. હાલો દિલીપભાઈ જવા ગયો. તો અમે નાસ્તો કરવા જઈએ છીએ. અમારો ભત્રીજો આવી ગયો છે. હવે મજા જ આવે, નકરી
હા, એ રામ.
નકરી જ મજા આવે. ગા દિલીપ, સમોસા ખાવા આવી ગયા છે.
સમોસા ને એલા ઈડલી વડા ખાવાના.
તો ઈડલી વડા ખાવા છે.
તો તમને ભાવે? ટ્રાય મારી કે
હે જયદીપ, શું ખાવું છે બોલ તારે?
બસ બસ બોલું કા.
જયદીપ કે નહીં ખાવાનું છે. જો ભાઈ, અમે ઈડલી વડા લઈ લીધા છે. આ અમારા ભત્રીજાને જગાને ખવડાવવાના છે. જગા, મજા આવે છે ને?
ખાવામાં
પેલા ખાવા તો કેમ લાગે ભોલુકા?
બહુ મજા આવે. જગા, મજા આવે ને?
હે, તો વાંધો નહીં.
મજા આવે ને.
બીજું કઈ ખાવું હે?
જગા, બીજું કઈ ખાવું છે તારે?
તમારે ખાવું હોય તો કયો.
આપણે પેલા ખૂટવાડી પછી ખાવી.
હા, ખૂટવાડી તમને ઓછું લાગે તો કહેજો, ક્યાંક બીજે જાવ. ઓકે,
હા એમ. બાકી જગા નાશ ખવડાવવાનું જ છે.
જગાને નહીં, તમને ખવડાવવાનું છે.
તમારે ખાવાનું, હું તો ખાઈને જ આવ્યો હેઠ લગન.
અરે ચાલો આપણે ખાવી પછી કે પીઝે જવી, બરોબર ને?
હા, બરોબર છે.
હાલો એમની જો ભાઈ જગાને લઈને વયા છીએ.
હા હા.
કેમ પણ જગા, હવે મજા આવે કે નહીં?
કૌશિક આવી ગયો છે. સમોસા લેવા ગયો તો કૌશિક. કા કૌશિક? તો ગાઈસ, હું આવ્યો હતો કૌશિકની વાડી અને કૌશિક મારા આવવાની ખુશીમાં જો સમોસા લેવા ગામમાં ગયો હતો.
લઈને આવી ગયો સમોસા.
મારી હાટુ સમોસા લઈ આવ્યો કૌશિક. પણ મેં બે આજ સવારનો હું સમોસા જ ખાઉં છું.
શું વાત કરે, તોય ખાવાના છે પાછા.
એવું છે.
હારું, વહી આવવાનું.
હજી હમણાં હું ભાવનગર ગયો હતો કે ને જગાને લેવા, તારે મેં સમોસા ખાધા હતા જ તે.
હા હા,
સમોસા ખાધા હતા, ઈડલી વડા ખાધા હતા. તો તું લાવ્યો છો તો તને થોડી ના પડાશે.
રોજ ના પડે ને. આપણે થોડું કાચમાં મોઢું જોઈ લઈએ કેવું લાગે. બરોબર જ લાગે છે. ગામમાં જઈને આવ્યો એટલે સારું લાગે.
આવું મોટું મોટું થઈ નાખ, પછી આપણે સમોસા ખાઈ લઈએ બીજું.
હા, હું એ ગઈ જઈ ગયો છું.
એવું છે.
હા,
ઓલા
ખાવું તો પડે ને.
આ રોંઢો નથી કરવાનો
લે લપકા કરી. મારે હજી તો આ હવાનો નાસ્તો થઈ ગયો.
તો એવું છે.
તો વહેલા જાગતા હો વહેલા.
વહેલા ને હવે વહેલા તો કેટલું જાગવું હોય. વહેલા જગીને શું કરી લેવો?
આઈફોન દેખાડી દો ને.
હા, દેખાડજે દેખાડજે.
<laughs> હલો હલો, સમોસા ખાઈ લઈ.
હું જો તીખારી દેખાડ, મારી ફેવરેટ.
હું વાત છે એટલે એ.
આ તો મજો આવી જાય ખાવાની ભાઈ.
એવું છે.
હવ.
સમોસા ખાઈને પાછો નિરાતે વીડિયો બનાવીશું. હાલે તું કાઢ સમોસા, ઓકે?
ઓકે.
ए, चल ठूस ले, फिर ना मिलेगा। कहा बोल रहा? क्या के बोल रहे थे? हाँ? टकला पुलिस वाला।
તો ગાઈસ, પુષ્પા 2 જોઈ રહ્યા. તો ગાઈસ, હું ને કૌશિક પુષ્પા 2 જોઈ છે. હવે બાણા બાણા બંધ કર કૌશિક.
वो पुष्पा की करता है।
बेवजह दोष मत दीजिए बाबा, पुष्पा भाऊ के पास मैंने उसे भेजा था।
पुष्पा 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 पुष्पा।